નમસ્કાર દર્શક મિત્રો, Remy News ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
જી સાહેબ, જે રીતે બારડોલી તાલુકાનું કડોદનું પરિવાર નેપાળ ગયું હતું ટ્રેકિંગ માટે અને ગુમ થયું છે, સરકાર તરફ કયા પ્રકારના અત્યારે પગલાં ભરવામાં આવી રહ્યા છે?
બારડોલી તાલુકાના કડોદ ગામના રહેવાસી જિજ્ઞેશભાઈ પટેલ અને એમની વહાલી દીકરી પ્રિયાંશી જિજ્ઞેશ પટેલ એ મારા મત વિસ્તાર કડોદ ગામના બારડોલી તાલુકાના વતની છે. તેઓ પિતા પુત્રી 14/10/2025ના રોજ બારડોલીથી એમણે નેપાળ ખાતેનો પ્રવાસ શરૂ કરેલો અને છેલ્લે 21/10/2025ના રોજ પર્વતારોહણની શરૂઆત એમણે કરેલી અને એ દિવસે એમનો પરિવાર જોડે સંપર્ક થયેલો અને લગભગ 31/10 સુધીમાં તેઓ પરત ફરવાના હતા, પણ હાલ એમના જોડે સંપર્ક થઈ રહ્યો જ નથી. અને કડોદ ગામના યુવાન ધ્રુવીલ ગાંધી દ્વારા મને પણ આ પ્રસંગની મને જાણ થયેલી અને આ વિષયની મને જાણ થતાં મેં પણ પીએમઓ ખાતે, સીએમઓ ખાતે એમને આ સંદેશો મોકલ્યો છે અને આપણી ભારતીય એમ્બેસી પણ એ નેપાળ પોલીસ અને ભાઈ શ્રી જિજ્ઞેશભાઈના પરિવાર જોડે સંપર્કમાં છે અને મને આશા છે કે ખૂબ ઝડપથી આ જિજ્ઞેશભાઈ પટેલ અને એમની દીકરી પ્રિયાંશી એનો પરિવાર જોડે સંપર્ક થશે. એમના સંપર્ક કરાવવા માટેના તમામ પ્રયત્નો થઈ રહ્યા છે. આ વિસ્તારના સંસદ સભ્ય શ્રી પ્રભુભાઈ વસાવાજીને પણ આ કડોદ ગામના જિજ્ઞેશભાઈ અને પ્રિયાંશી બેનના પરિવારજનો દ્વારા એમને પણ રજૂઆત થઈ છે. એમણે પણ વિદેશ વિભાગ જોડે પ્રયત્નો કર્યા છે અને આશા રાખીએ છીએ કે બંને પિતા પુત્રી ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ અને દીકરી પ્રિયાંશી ઝડપથી એમના પરિવારને મળે.